તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હવે એને હાકું તું તો એના હાકું તું, મારામાં શું કરવા બેઠો છે એ દઈ? એના બાનું છે એ રહ્યું. મારા ઘડિયા આયા નહીં, પલાવ હાજી જાય છે. આ તો વારો લઈ લઉં છું, બધા દાડાનું હાટું વાળી નાખું એમ વારા ઘડીએ થોડું ચાલે. લા દાદા એ, આ દાદા એ.
બોલો રમટે.
આવો બાર.
શું કહો રમટે, શાંતિ?
શાંતિ તો તમે કરવા દો હમુરદી.
શું થયું?
શું થયું એટલે પેલો જેઠો ચમ ઉખડ્યો પલાવે ઈ?
તારા શેટર વચ્ચે મારા શેટર વચ્ચે રહી.
તો ઈ રહ્યો જ ને તાણ બીજો જો કણ.
ઈ તો આખો ઉખેડી નાખવાનો, બધું બઠાઈ પાડવાનું હજુ.
ચમ ઉખેડી નાખવાનો એટલે અળવું ચમ બોલો?
અડવું નહીં, બઠાઈ પાડવાનું કીધું એટલે વાત પટી ગઈ.
એટલે તમારું છે ઈ રહ્યું?
મારું હોય કે ના હોય, પણ બઠાઈ પાડવાનું એટલે બઠાઈ પાડવાનું.
એટલે આવી દાદાગીરી કરવાની?
દાદાગીરી, હાવ હવે દાદાગીરી.
દાદા, માપમાં રહી જાજો ને, મજા નહીં આવે આર્યું. હવે પ્રેમથી કહું રહ્યો તમને.
જો રમટું, આટલી એ મજા લાવવાની નથી.
આવડી તમે ઘણી દર ફોલાઈ ગયા હો, પોણી હજ.
તું તાર હાલ તરત જ તારે કરવા હોય તો કરી નાખ ને જે કરવું એ કરી નાખ. હું કોઈનાથી બિયાતો નહીં, આખા ગામમાં હું કોઈનાથી બિયાતો નહીં. અને શું તમે શું કરી નાખ્યો?
દાદા, એ ગામમાં બધાને બીવરાયા છે, આપણી બીવરાવાના નહીં અમૂર થાય તને કોઈ અહીંયા હમુર.
તું તાર તારે જે થતું એ કરી નાખ.
એ જેઠો હરખો કરવાનું કરજો તો.
કશું કરવાનું નહીં. હોમું એમના બે ઓડિયાવા એમના કરવાનું તારા હોમું બે કલતીવા.
તો તમારું હું ઉખડી નાખીશ હવે તાન.
દાદુનું હે, દાદુનું અડી તો જોજે.
અરે દાદુનું શું, ગમે એનું હોય ના રાખું દાદુનું એટલે.
જટોડે વાટીને ગમણે લાલ છોડ કરી નાખી વળો લ્યા.
એમ નહીં કોઈ બિયાતા તમારા.
અલ્યા જટોડે કહું છું.
જતો રહે, જતો રહે તું. એ બીવરાતા અહીંયા બીવરાવજો, હું અહીં નહીં પહા.
અલ્યા જટોડે રમટુડા, તને હારું કહું.
હાથ કના ઉપર ઉપાડે તું, હાથ કના ઉપર ઉપાડે, હાથ કના.
તારી પર તારી ઉપર ઉપાડું, તારી ઉપર ઉપાડું.
એટલે તું કોઈ દાદા થઈ ગયો હે?
નેકળ નેકળ.
દાદા થઈ ગયો કોમ ના તું?
દાદા હું દાદા, દાદુ દાદા, નેકળ
તો તારાથી મોટો દાદા હું હમણાં તાર.
નેકળ, તરત જ નેકળ.
હવે કના કહું ઈ તું
તું તાર જેને જે હુંહડું પડવું એમ પડી જાય.
એટલે તારું કશું નહીં રહેવા દે હવે જો તાણ.
જાને જતો રે. આઈ ગયો મોટો હોય, ગામમાં કોઈ બોલતું નહીં, તું આઈ ગયો.
અરે એ ગામમાં કોઈ નડાલતો નહીં, બધાને બહુ બકાઈ બકાઈ કરે. કોઈના જમીન ઉપર દાબ કરશે ને કોઈના ઘર ઉપર દાબ કરશે ને. હવે મારા પેલા હજી મોટું માથું રહ્યું ને એને જ કહેવું પડશે, એટલે ઓના તો પેલા વસૂડી નાખે, એટલે ઓને ખબર પડી જાય.
આખા ગામમાં ઉખડેલા મુખડેલો અને ફેલમાં ફેલ મોણો હું છું અને મારા વકડ આવે. જટોડે જે અટાડે જટોડે, એટલે જટોડે હજુ આખા ગામમાં કોઈ નામ લેતું નહીં, તું આવ્યો હોય કણ ઉખડેલા મુખડેલો છું હું.
મને એમ છે કે ઉખડેલા માલો ઉખડેલો જ હું છું, પણ એને ખબર નહીં એનથી મોટું માથું એનથી ઉખડેલો પડ્યો અહીંયા. હમણાં જોઈ લે તણ પડા વસોડે એનો. આ તો ખાલી શરીરમાં જ ભારે છે અને પેલો તો બધી રીતે ભારે છે, ફોજેલો માણસ છે. જો હમણાં પડા વસોડે. આ જાડીયો રહ્યો ને બધા ઉપર દાબ કરતો આવ્યો, પણ એને ખબર નહીં કે આ કાતર દાદા કોણ છે. કાતર દાદા આગળ વાત જાય એટલે હમણાં જોઈ લેતા ને એના પડા વસોડે.
એ તમને બેન કહું હો, આજ હમણાં અડધા કલાક પછી ગામમાં જવાનું હે.
હા હા દાદા.
હારું.
અમુક અમુક નમૂના ફરે છે, એને સીધા કરવાના છે.
હારું હારું.
હા.
હમણાં થોડો પાવર ઓછો થયો અમારો, અમુક અમુક ને પાવર બતાવવાનો હે, સમજ્યા? સીધું તાકો.
ક્યાં હેડ્યો?
શું હે પણ ભેગું થાવું કાતર દાદાનું કોમ છે.
કાતેર દાદા આરામમાં જ છે.
કાતર દાદા આરામમાં છે ને, મારો આરામ હરામ થઈ ગયો છે.
આરામ કરે કોઈ નહીં મળી કરે તારા.
એ તો પછી મળશે.
પણ કોમ છે પછી બધું પતી જાય એટલે શું કરવાનું? એ મારી નાખે એટલે હું એને જગાડવાના?
લે, મળી આવજે લે.
દાદા, ઓ દાદા,
એ કાતર દાદા
દાદા, ઓ દાદા,
બોખેડા ના પાડીશ તું, બોખેડા ના પાડી.
એ હળવું બોલ, દાદા આરામમાં જ
દાદા.
તો જગાડો ને,
છે.
યો હે
જવા દેજો એ મને.
બોરે બોલાય વગર નહીં જવાનું.
પણ અહીંયા નહીં, હું કાતર દાદાનું ખૂન કરી નાખું વરું. કોઈ જોઈ લો, લો શું લઈને આયા? હું કશું લઈને આયા?
શું હે? એ બખાડો ઓછો.
કોમ છે તમારું?
દાદા,
શું કોમ છે?
હવે તમારા તરાહ ઓછા થઈ ગયા કાતર દાદાના, તરાહ પેલા જાડિયાના વધી ગયા છીએ.
કયો જાડિયો?
અહીં રહ્યો, અહીંયા પેલો દાદો રહ્યો.
ઓય બેસ, ઓય બેસ.
ત્યાં તમે એક તો શિખર શું છે? વાય બેસ, વાય બેસ.
શું થયું છે?
પેલા શેતરમાં જો પલાવ લઈ ગયો હતો જાડિયો દાદા રહ્યો ઈ.
હા,
એના ખેતરમાં
પેલો દાબેલી જેવું મોઢું વાળો.
અહીં રહ્યો ઈ. અહીં નહીં, પેલો આમ શરીરમાં રહ્યો ને એ રહ્યો ઈ.
હા, તે
એના ખેતરમાં પલાવ હાંકતા હાંકતા મારા ખેતરમાં શેઠો ઉખડી નાખ્યો વરો એની.
શું કરું હું?
અહીંયા હું કહેવા ગયો તો તે ઉપરથી મને માર્યો અને કે મારાથી કોઈ ભૂંડું કે કોઈ નહીં કે માથા ભારે જ હું છું કે.
હા, એ તમને બેન મેં શું કીધું તું? હાલ બી ખોફ મારો ઓછો થતો જાય હે,
હા દાદા,
હા દાદા.
હવે ખોફ વધારે કરવો પડશે મારે.
આ તમે કહેતા હતા ને કે કાતર દાદા હું અમને તેમ નહીં, તમે હવે ગયા.
એ જોઈ લેજે તું.
જ્યાંને હું આમ શું જ
એટલે આ તરહ તો પેલાનો થઈ ગયો, તમારા તરહ ઓછા થઈ ગયા વરા હોય
તું નેચી અવાજથી વાત કર પેલો.
ને આશા અવાજ જ છે ને, શું એ અવાજ કરી નાખ્યા આમની.
હવે હું એને દાદઈ ને હોય કે ફાદઈ હોય, એને મારા ફડકા અડાડવા તો પડશે જ. એ ઓમણેદાજ,
હા દાદા.
એને નામે શું પેલો મારી નાખશે એકલા ને તું.
તું શાંતિ રાખ, મારો માણસ છે. તાનું ચડબડ ચડબડ બોલી રહ્યું હે.
પણ આ તો કહું છું મને, એટલે મને સર
બંધ થા, બંધ હાવ. જા ઉઠાઈ આય, એને કહેજે કાતર દાદા બોલાવે હે, બરોબર?
હા દાદા,
એ આબો જ પડે હોય કણ.
હાલ જ દઉં, લઈને આવું.
હજુ હું કહું છું અને પાછો વાળો પેલો પાડી દે, એટલે મારી નાખશે પેલો.
તું બંધ થઈ જા. ઓય શું
લે, દાદાએ કીધું બંધ થઈ જા.
સારું ના માનું.
ઓને ઊભું કર, બહાર બહાર ઊભું કર.
ઊભું થા.
જ્યાં નહીં એ તમારું કોઈ લઈ જાય.
બાજ ને ઊભું રે, ઓય ઊભું રે, ના સક્કર ખાઈને ભોંય પડી તાપનું.
પણ બૂટ તો પહેરવા દો,
ઓય ઊભું રે,
એવા કોઈ હાવ શક્તિ વાળા નહીં.
તો માર ખાઈને તો આવ્યું છે.
ઈ જાડિયા જાડિયા તો ઉપાડીને લાવું. કાતે દાદાએ કીધું હે, ઉપાડીને લઈને આવું. દાદો બા નિહાર, બા નિહાર.
જીઓલા પાડા કોણ વઘેડાઈ રહ્યો? શું છે? કોણ છે લ્યા?
કાતે દાદા બોલાવ મેલ્યો હે.
તમે ચો ટોળા સાટા સાટા આયા હો.
ઢોરા સારતા નહીં આવ્યો.
ખખડા ખખડા ના કરી પ્લાસ્ટર ઉખડી જાહે. સીધો પડે, ખખડાઈશ નહીં, સીધો પડે.
હા ઉભો જ છું.
એક વાર કહેવાનું, બીજી વાર નહીં કહેવાનું.
ચૂપ, બહુ બોલવાનું નહીં.
ચૂપ, દાદુના ઘડી આવીને ચૂપ. નાકોડો ભાજી જાહે વણો.
લા બંધ થઈ જો.
બંધ થઈ ગયો એટલે શું કાટે દાદા? શું તમે કાટે દાદાની વાત કરો હો? કોડો મને હવે
બોલાવા મેલ્યો મને.
બોલાવા મિલે એટલે કોઈ એ તારો દાદા તો તારો દાદા હે, મારો નહીં. ઓય આવે, ઓય એને કોમ હોય ને તો ઓય કણ આવે દાદા જોડે. દાદુ દાદા આખા ગોમના દાદા હે, સમજણ પડી? ને કરે
નિહાળવાનું નહીં એમ બેડા ફાટી જાય. હેડ
એ છોડી મેલ, છોડી મેલ ને કે
હેડ હેડ.
એક જ ગેસના બાટલા ભેગો ગોટડો વાળી નાખી વડો મેલ દે.
આ લાકડી જોઈ છે?
હમણાં ગોટો વાળી નાખીશ, તું મેલી દે.
હેડ આવવાનું છે કે નહીં?
નઠ્ઠી આ માનું મિલ દે. નેકળ નેકળ જટોડે, હજુ પાસો વળી જુએ હે જટોડે.
કાતે દાદાને બોલાવીને લાવ.
હવે કાટે દાદાને બોલાવે, ઢોકા દાદાને બોલાવે, કોઈની બીક નહીં લાગતી. નેકળ જટોડે જી, નકે સગડી છુટ્ટી છોડી હોયથી.
કાતે દાદાને ઓળખતો નહીં હીરો. કાતે દાદાને બોલાવીને લઈ જવું જો બેલ જ. એને ખબર પડે દાદુડાને. દાદાને ઓળખતો નહીં હજુ હીરો.
દાદા ના આવ્યો.
તો એકલો તું ચમ આવ્યો?
દાદા બહુ મોટા પાયા પાવર કરતો હતો, તમને બોલાવીને લઈ જવાના કીધા હે.
શું કીધું તું? આ જીવતા આયા ને ઈ જ બરાબર છે.
એય, તું ના બોલીશ.
ના બોલીશ નહીં, એના ભાજેલા પડ્યા હોય દીરા આયા નહીં, મને નવી લાગે કરા કોઈ
એટલે આ ખોફ ઓછો થયો એનું કારણ છે બધું. બીજું કોઈને હવે ગોમમાં મારે ઓટો મારવો પડશે.
ખોફ નહીં. હું તો કહું તમે રવા દો ને, તમારે ભાજી નાખી દે પેલો.
એય, દાદાને શું બોલે તું?
લાકડી હેધી રાખો ને, હું બીવરાવો કે અહીંયા બીવરાવો.
આમ હે.
એ તું વધારે પડતો અવાજ ના કરીશ. હવે મેળ નહીં આવે, હવે મારે જ જવું પડશે જાડિયા પહાડ.
ઘણી કોશિશ કરી પણ ના આવ્યો દાદા.
રોમો કોટી લાય. હવે કાતર દાદાનો અહીંયા કાળ કરવો પડશે, મને એવું લાગે છે. હાડો
શની કોટી ને બોટી હાજી રે.
ઓને ખરભીડી નો કરી દ્યો.
ઉપર ઘરા ઉપર.
પટ પટ.
ઠપકા લઈને આવે છે કે પછી હું અમારી કાપા આવે છે તું? એ જાડિયાને આજ સજા તો હાલવી જ પડશે મારે. પેલો છો જો લ્યા,
એ ખહુર, હેટ આગળ હેટ.
મોરા થા, મોરા થા.
મેટ.
એટલે આમ મન લાગે અહીંયા પડવું લાગે લોબુ થઈ.
નો નેટ ને
આજે કાતર નો તમે ખોફ જોયો જ નહીં. ખોફ મારો ઓછો થઈ ગયો હે.
કેવો વસોડો હો જાડિયાને, આમ લાગવું પડે કે ના કાતર દાદાએ વસોડ્યો.
ફુદો ઉડાડું એમ ઉડાડું ફુદો. અડે આગળ હેટ.
અહીંયા હુહરા ફૂટી જાય ને,
અહીંયા હું હરું ફૂટવાનું ને બધે હું હરું ફૂટવાનું આજ, સમજ્યો?
હમણાં ખબર
મોરા થા, મોરા થા.
આગળ હેડ.
આ કાતર ચેટલાને ઘુમડી ઘુમડીને મારેલા હે, અને આ જાડેને આજ મારવાના તો છે જ, બરોબર?
એવું હમણાં ખબર હે ને, હમણાં ખબર હે.
હે ખબર નહીં, તું જોઈ લેજે. ગોમ વચ્ચે કના સોબડા તૂટે છે. સાઈડમાં હેડે.
એટલે અહીંયા હુહરા પડી જાય ને તૈણી પેલો તૈણે તોડી લે, પેલો તૈણે મારી નાખશે વરા.
બોડીગાર્ડ તારા છે, પગાર હું આલું છું. ઈ જાડિયાનું ઘર ચેટલે છે?
આઈ રહ્યું પેલા ઘર,
હળવે હેડે, પગાર ઈ આલે કે હું? હળવે એટલે બતાવો ઘરેનું.
આ રહ્યું.
શા મિલવા દે, શા મિલવા દે, શાનો ટાઈમ થઈ ગયો હે, તારી પહોંચ પડી જાય ભાઈ છે.
ખોલે દરવાજો ખોલ.
તો જો લે, આય બાર હવે હેડ.
શું છે રમટુ?
આવો બાર, આખું આય જુઓ ખાલી.
એ
શું છે? તું આયા તું. શું છે?
આર્યો છે,
શું કરો છે?
શું રમટી, આ કને લઈને આયા તમે?
આ શું કરો છે?
શા મેલું હું?
ઈ સા ફાટી જવાનો તમારો, હવે પીવા વાળો નહીં આવે.
અમારી ગાયના દૂધનો શા ના ફાટે કોડાડો હોય.
અરે ફાડી નાખીએ હવે તો.
કોણ છે આ?
કોને બહાર લઈ લે,
આર્યો તો આયો તો અમે ઢોરા સાટો સાટો.
હડો બાર.
બહાર લઈ લે એને.
ચમ એલા પેલો શા ઉપડી જાહે.
ઈ ઢોરા સારનારા નહીં, આમ નીકળે હવે હેડ. ઈ હું તારો ઉભરો લાવી દઉં, તું નીકળ.
એ પેલો શા શા
એ ગેસ બંધ કરતા જા હેડ.
શા શા ઉપડી જાહે. મેલ એલા, મેલી દે મેલ.
હેડો હેડો.
એ દાબેલી,
શું છે તે? ગોમનો દાદા શું?
એ દાબેલી, ચૂપ.
દાદા તો આ હે. શું છે પાપડ?
કોને ઊંધો ફેવરો?
શું હે લ્યા? હે, શું હે તમારે?
તું આ ગોમમાં દાદા થઈને તું ચમ ફરે? તું મને એમ કે.
તો તમારે શું હે?
હે
તમારે શું હે? હે, એ શું રે?
શું હે? શું હે? શું હે એટલે?
કશું નહીં, કશું નથી કહેતો.
હે શું હે?
કોઈ નહીં, કોઈ નહીં કહેતો.
ચમ દાદાગીરી કરે ગોમમાં?
મેં ક્યાં તમને કશું કીધું?
કાતર દાદા.
એ કને છોડી હતી?
મેં ક્યાં તમને?
કને છોડી હતી? કને છોડી હતી?
રમતું
એ
ઓય તું રેવા દે, તું આખું રે ના ગમે જડબું
રમતું
ત્યાં મને છોડી ગયો હીરો એકલા ભાળી
ભાજી નાખી તારું.
એ રમતું.
આમ પેલું કરતો હતો.
ઉપર.
નહીં, નહીં બોલો, નહીં બોલો.
હે દાદા બનીશ?
ના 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 ના, નહીં કહું.
બનીશ દાદા બનીશ? શું કહીશ હવે?
રમતું નહીં કહું. રમતું કોક કે.
મને શું કહીશ?
હા,
હા આગ એવી રીત નહીં.
માફી ચેવડી.
કાતર દાદા માફી માંગુ છું એમ કે.
કાતે દાદા માફી માંગુ છું.
બોલ કે હવે, કર કે પાવર હવે.
રમતું રમતું કોક કેને,
ખાતર દાદા તમે હવે સાઈડમાં રહો, હું આને ઉલાડી મેલું વરો.
રમતું કોક કેને, રમતું તું બુડા કેમ મારે હે?
તું અત્યારે તેવું લાગ્યું હોત ને તો મારી પાળ શું કરવા આવ્યું તું? ઉપર ખહુર.
નહીં કહું, તમારું નહીં લો.
હવે કોનું નામ લઈ ગોમમાં? ઉપર કરે નેહાર સાપીન હું જા હેડ જા ઉપર.
ઉપર હેડ.
હવે એ
આ શું કર્યું છે?
આ કાતર લાય,
પટ.
શિયાનું છે?
હું મારા પપ્પાનો.
ઉતવાળું બોલ.
બાપાનો.
તું
મારા કાકાનો.
તમને ખબર નહીં હું કોણ છું?
અમે ચો ઓળખા તમારે?
હે એટલે ગોમમાં બધા મારા નોમ હાવ બેકાર જ છે એમ. પકડ એક એકને પકડ. આજ નોમ મારે જોવાનો બરાબર. એને પકડ, પેલો પકડો એને.
ઉભું રે, આમ હરખે તો ઉભું રે.
હરખું રે પટકાવો કો દાડો.
ના,
કાતર દાદો કોણ હે ખબર હે?
ખબર નહીં.
હાલ જ ખબર પડી છે.
રે કાતર દાદા કોણ હે?
તમે.
કોણ?
તમે તમે.
અમરાજ પટકાઈ છે હવે ઉપર.
નહીં ભટકો.
ઉપર હેડ.
હટ.
માઈક.
કોદાળો દેખાતું નહીં હોય કણ વચ્ચે. એ તને કહું, દેખાતું નહીં વચ્ચે કોદાળો.
સારું.
ઉપર ટોપી ને બોપી ફેંદી નાખી. કાતર દાદા કોણ હે ખબર હે? હે આવડા આવડા ખહુરિયન નહીં ખબર તો મારી વેલ્યુ છે એવી રીત છે હે?
દાદા બોલ દાદા.
દાદા.
કાતર દાદા કોણ હે?
કાતે દાદા.
હે આ કાતર ને 25 કિલોમીટર સુધી એમને મેં તીવરી મિલતો હું. તારનું મારું નામ કાતર દાદા પડી. શું
કાતેર દાદા.
દાડો ભટકાતા ને ઉપર. એ હેડો. પણ શું મારો ખોફ હજુ ઓછો હે ગોમમાં. નાના છોકરા મને ભટકાય એટલે શું કહેવાનું કહો? હવે મને એવું લાગે હે કે ગોમમાં તો પેલા જાડિયાને માર્યો, પેલા બે સસુંદર હતા ને એને વસોડ્યા, બરોબર? આટલામાં અમુક અમુક મારા ઘરની હોમે જે બોલે હે ને ઈ રહ્યા, એને ફફેડવાનો હે.
બોલો દાદા, કને ફફેડો હે?
તેની તો આ સીડી વાળાને બોલાવો. આ સીડી વચ્ચે છે મેલી અને બોલાય. એ તું રવા દે, તું પાછો આય. તને કક્કાનો કઈ આવડતો ને તું જાય.
એ સુંદર.
શું હે લ્યા?
હે.
શું હે?
કાતર દાદાએ બોલાયો હેડ.
ચિયા કાતર દાદા?
તું હેડ ને.
જા કહી દે એ તારા કાતર દાદા ને નહીં આવું ના કર. હેટ.
એના ભૂંડું આવે છે.
આઈ ગયું હે.
ચમ એકલો આયો?
દાદા નહીં આવતો કે અંદર મિલ અને મને પાટું છોડ્યું હોય.
તું મોણા કનું છે તે પાટું ખાઈને આવ્યું. બસ ખાઈ પી નાખો દાડો ઊંચા ઊંચા વધી ખો બે જણા.
હું જાઉં દાદા.
ના ના, તમે હેડો.
ઊંટિયા તું આરે, હવે મારે જવું પડશે. એ ચીબર, મારા મોણા ને અડ્યા તું? હે કોની પાટું છોડી તું?
શું હે લ્યા? આ હાલ તો આવ્યું તું સાસુંદર પાહુ આવ્યું.
નેચે ઉતાર લ્યો, નેચે ઉતાર લ્યો.
એ શાંતિ રાખ, શાંતિ રાખ.
એ
હે તો.
હેડો મેટ.
અળવાનું હેઠ, અળવાનું હેઠ બાર. આ સીડી કની હે?
મારી
સીડી કની છે આ નેળી વચ્ચે?
સીડી મારી હે.
એટલે તારા બાની નેળી હે?
તો તમારી ચો વળી?
સીડી ઉપાડ, પાટ, સીડી ઉપાડ, સીડી ઉપાડ.
એટલે સને આટલી બધી દાદાગીરી તમને કોઈ નડી?
દાદાએ કીધું પર.
આટલા ફેમસ હતો, ફેમસ તમે ઓછો રાખ્યો મને. હું કાતર દાદા કોણ?
કાતર દાદા.
સીડી ઉપાડ, સીડી ઉપાડ. એમને પાછળ જઈને ઉપાડ.
રવા દે, મરીલી મરી જઈશ ઓમ બાર નિહાર. એ બે મજૂર લાવજે ને ઉપરાઈ દે, આ સીડી ના જોવે મારે. શું કીધું?
સારું.
અને ઓળશો મને હવે?
હો.
હજુ નથી ઓળખણ પડી હરખી. પકડો, પકડ. મારા મોણાને મારવાની સજા તો આલવી જ પડશે ને તમને.
પણ મને નથી ખબર.
કોણ મુ? કોણ?
કાતર દાદા.
કોણ?
કાતર દાદા.
કોણ?
કાતર દાદા.
ખબર પડી?
ખબર પડી ગઈ.
સલામ કરશો હવે?
કરશે હવે.
ચેવરે સલામ કરશો? છોડે હાથ છોડ દે. ચેવરે સલામ કરીશ મને? હવે સલામ કાતર દાદા કઈ નિહાર
સલામ કાતર દાદા.
ઉભો રહે, મને પાટું દઈ ગયો.
દે ઉપર હટ. બહુ ગરમી છે, એસી વાળા રૂમમાં બેહવું પડશે. કેટલા ફફેડ્યા? ચાર. હજુ બે ચાર ફફેડમાં છે.
જબ્બર પગ જમ્યો લાગે હવે આપણો.
ખોપ જોમશે, બરોબર?
હા, 12 મહિના થઈ ગયા પણ દાદાએ પગાર આલ્યો નહીં હજુ.
એ ખરી વાત તારી. દાદા જોડે માગણી કરી તકડી ના હોય ને તે કોમ કરે એમને પૂછું બરાબર.
કેવું પડશે દાદા? હા, પૂછવું પડશે આપણે.
દાદા આયા, દાદા આયા,
દાદા, એક વાત કેવી હતી અમારી.
બોલો.
એક વાત કેવી,
હવે 12 મહિને પગાર આલ્યો નહીં, ત્યારે પગાર આલો.
એનું કોઈ કરો.
સાઈન રાખો, બધું થશે. તમને ખાવા મળે છે કે નહીં?
હા
ઊંઘવા મળે છે કે નહીં?
હા
ફરવા મળે છે કે નહીં?
હા, બધું મળે છે.
બસ તાર એ મળી જશે પૈસા.
હવે પૈસા નહીં મળતા ને.
સાઈડમાં રહે. પેલી કોટી કાતર બી વીરી છે. રોમું છો પાટકે છે રોમું ને પગાર હવે હું હાલું, એને ઘરે આવે એટલે પગાર હાલવો પડશે મારે એને. કોમ ચોર છે બધાય. મને હજુ અમુક અમુક સલામ નહીં કરતા, સલામ કરવરાવી પડશે. રોમુ છો પાટકો છો?
દાદા ઘરે ગયો તો.
હે?
દાદા ઘરે ગયો તો.
કના ઘરે?
મારા
તારું ચો ઘર છે? હે?
અહીંયા સાપરું સાપરું એ ઘર જ કહેવાય ને.
એટલે કોમ કોણ કરશે હું? આ હાથે બધું લઈ લઈને પહેરવાનું મારે.
હવે ડોલો હોય.
હે? પકડો મને, પકડે.
ના પણ દાદા,
કલતી પકડાવો, કલતી.
પકડ.
ના દાદા,
હાથ બે આગળ પકડ.
ના પણ દાદા, નહીં જવું.
પૂછ્યા વગર જઈશ? ઘરે જવું હશે ને તો એ પૂછા હે મને, સમજ્યા?
હારું, હવે પૂછીને જઈશ. આ
સમજ્યા?
હરખરે તું રે.
શું પૂછીશ?
દાદા આગે હે.
શું પૂછીશ તું?
દાદા, ઘરે જવું મારે ઘરે એમ પરમિશન લઈને જઈશ.
અયમ
આ
ઉપર પોતો કરી નાખજે હેટ.
એ હા દાદા.
હજુ બરોબર સલામ મળતી નહીં મને.
ગરમી બહુ છે. વરસાદ રહી ગયો હવે ગરમી.
એ દવા ખાઈ ભૂંડ ઓય, શું હે? મને સલામ કર પેલી તો.
હું મારા બાને સલામ નહીં કરતો.
ઓય, પકડો
એ
સલામ કર.
એને, પકડો, બે પકડો.
અરે આમ એ અડી લ્યા.
એ કોલર થી છોડ, છોડ,
મેલ મેલ.
મેલ મેલ મેલે કમડા.
અઢીસો હો, રહેવા દે લાકા મેલ.
ટટકાવો દો.
ઉરે
હરખે તું રે.
શું નામ મારું? શું નામ મારું નહીં ખબર હોય તને?
કાતરો દાદો.
કાતરો દાદા હજી તો.
પકડ, ઝાપટ,
એ લે લોબડા દઈશ ને લ્યા.
દે હાથ પકડ તું, દે.
હજુ હરખે બોલ. શું નામ?
શું નામ?
તારે પડશે હો પાહે.
એમ એવું છે? પેલા રોટાવેટર લઈ લ્યો, હડો ઉઠાવો.
આ બાજ રોટાવેટર લીધે તમે મને શું ખોટું પાડશું?
એમ એ રોટાવેટર પકડ,
પકડ
કટ.
પકડ,
પકડે, પકડ,
પકડ્યું.
બે હાથ પકડ.
બે હાથે પકડ.
હાથે પકડ.
શું નામ મારું?
કાતરો દાદો, બીજું શું?
કમ્પ્લીટ, કમ્પ્લીટ બોલવાનું. ચીવ રીત?
કાતેર દાદો.
પકડ, પકડ. ચીવ રીત? હે
કાતરો
આહા.
પકડ તો પકડ હજુ પકડ
પકડ પકડ. કેડું પગારેલા તો કેટલે પગાબુ હતો મારે.
પકડ તું પકડ.
હજુ પૂરું નહીં થયું.
વાજુ બળે છે?
જબ્બર રે જબ્બર.
શું નામ મારું?
કાતર દાદા,
શું નામ?
કાતર દાદા
ઉતવાળું બોલજો.
કાતર દાદા.
કાતેર ને હજુ ભૂલે છે.
પકડ.
કરમ પકડ
પણ તમારું નામ તો મને કહો, કાતરો કે કાતર દાદો?
પકડ તું.
પકડ
આ ઇલાકામાં છોકરે છોકરું ખબર હે.
કટ.
કેટલા કિલોમીટર કાતર જાતી આપડી?
25 કિલોમીટર.
કેટલા કિલોમીટર?
25.
એટલે તું એ શું યાર ગપ્પા મારે?
પકડ ને તું.
ઊભો થા,
શું નામ
ઊભો થા.
ઊભો થા.
હવે? નામ શું?
કાતર દાદા, કાતર દાદા.
હે શું કરશો હવે?
કાતર દાદા.
હું હોમો મળીશ તો તમને
સલામ કરશે, બીજું શું કરશે?
ચેવ રીત
ઓમ
નોમ લેશો? ચેવ રીત?
કાતર દાદા.
પકડો, મને હજુ એ બેઠું નહીં. હા પકડો તમે.
એટલે પણ બધું પાજી નાખવાનું હે.
બધું બધું
દાદા અમારો વારો તો આ બધો.
શાંતિ રાખો, બધાને માવો મળશે. મોણા મસ્ત હાથમાં આવ્યો હે. એ ભોડું રાખ, આવા બૈડ જ ગમે આપણને.
હવે વારા ફરતે એક એક લાકડી ઠટકાવો,
અમરે.
પકડ.
તમને હાથ સાફ કરવા મળે. 500 કપા હે એક લાકડીના પગારમાંથી. દો દો
100 કપાતા. પકડ.
ભાઈ, બીજાનો વારો.
પકડ પકડ.
પૂછો એને, મારું નામ પૂછો એમને એમ કે દેશોને પૂછો.
શું નામ?
શું નામ?
કાતર દાદા, કાતર દાદા,
કાતર દાદા. શું?
કાતર દાદા.
હા,
પકડ.
હાથ લેવા.
હાથ લે.
શું કહી છે બે?
કાતર દાદા.
તારા છોકરાને શીખવાડી દેજી, બરોબર?
બધા જ શીખવાડું હવે તો.
પેઢીએ પેઢીએ શીખવાડી દેજી. નેકળ ઉપર હેટ.
આ મારું 500 પાટણ. હા.